અમદાવાદ શહેરની નરોડાની એક સોસાયટીમાં લુખ્ખા તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે. તો મેન્ટેનન્સ બબાલમાં જીવલેણ હુમલો થયો છે અને સોસાયટીના ચેરમેન સાથે ઝઘડો થયો હોવાનું સામે આવ્યું છે. આ અંગે વાત કરીએ તો ચેરમેનના શાળાએ હુમલો કર્યો છે અને વાત કરવામાં આવે તો ધરપકડ કરી લેવામાં આવી છે. માતા પુત્ર પર હુમલો કર્યો છે, પુત્રને ગંભીર ઈજા પહોંચી છે. આ અંગે વાત કરીએ તો આરોપી દંપતીની ધરપકડ આજરોજ તારીખ આઠ એક બે હજાર પચીસ બુધવારના રોજ કરવામાં આવે છે. નરોડાની સોસાયટીમાં લુખ્ખા તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે, ત્યારે સોસાયટીના જે રહેવાસી છે કિંજલ પંડ્યા ફરિયાદીની પ્રતિક્રિયા સામે આવી છે, તે સાંભળીએ.
હું એમ કહેવા ગઈ કે તમે અહીંયા ગાળો બોલતા, તમે ગાળો ના બોલો અને ચપ્પુ આવી રીતે ચપ્પુ ના બતાવો. એટલે પછી એ ભાઈને મારી ઉપર ગુસ્સો આવ્યો, એટલે મને મારવા આવ્યા ચપ્પુ લઈને, એમની વાઈફને બંને. એટલે પછી મને છોડાવવા મારો સન આવ્યો તો મારા સનના પાછળના ભાગમાં ચપ્પુનો ઊંડો ઘા મારી દીધો છે. એની ડૉક્ટરની ખુદની ફિંગર બી અંદર જતી રહી છે અને એ ઝપાઝપીમાં મારો સોનાનો દોરો બી ગાયબ થઈ ગયો છે, જે જસ્ટ મેં બે ત્રણ દિવસ પહેલાં જ મેં ગળામાં પહેર્યો હતો.
એકચ્યુઅલી મેન્ટેનન્સની બાબતમાં હતું. સોસાયટીના મેન્ટેનન્સમાં હિસાબો કિતાબો કોઈ આપી આપતો નહીં. છેલ્લા બે વર્ષથી કોઈ હિસાબ જ નથી આપ્યા એને, અને રોજ ડ્રિંકિંગ કરે છે, સોસાયટીના પૈસે જ જલસા કરે છે. જે બી પૈસા મેન્ટેનન્સ આવે છે એ એમ કહે છે કે મને રોકડા કેશ આપો. સોસાયટીના હિસાબમાં કોઈ કમસે એવા કોઈ હિસાબ જ નથી આપી શક્યો એ માણસ. અને જે બી મતલબ જે બી બધો પ્રોગ્રામો કરે છે એ બધા સોસાયટીના ખર્ચામાંથી જ કરે.
અમદાવાદ.